માધાપરના યુવકનો ગુમ થયેલ મોબાઈલ શોધી પરત કરી તેરા તુજકો અર્પણ સૂત્રને સાર્થક કરતી L C B પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ તેરા તુજકો અર્પણ ઝુંબેશ અંતર્ગત જિલ્લામાં લોકોના ગુમ ચોરી થયેલ મોબાઈલ શોધી લોકોને પરત અપાવી તેરા તુજકો અર્પણ સૂત્રને સાર્થક કરવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને એલસીબી પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવ નાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહ જાડેજા, સુનિલભાઈ પરમાર તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા નાઓ દ્વારા હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે અરજદાર શ્રી અજય કીર્તિભાઈ પંડ્યા, રહેવાસી માધાપરવાડાનો રેડમી કંપનીનો મોબાઈલ ગુમ થયેલો હોય, જે મોબાઈલ શોધી અરજદારશ્રીને પરત કરી તેરા તુજકો અર્પણ સૂત્રને સાર્થક કરેલ છે.